નમસ્કાર મિત્રો, હું પ્રફુલ મકવાણા સત કેવલ વિદ્યા મંદિર સારસા તરફથી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય નામાના મૂળતત્વોમાં ચેપ્ટર નંબર 4 ભાગ 2માં હુંડીઓ વિશે એક્ઝામ્પલ જોઈશું. સૌપ્રથમ ઉદાહરણ નંબર 1 જોઈએ મિત્રો. અમીષે 72,000નો માલ નિમેશ પાસેથી 16/9/2016ના રોજ ખરીદ્યો હતો. નિમેશે 72,000ની 3 માસની મુદતની હુંડી અમીશ પર લખી અને અમીશે હુંડીનો સ્વીકાર કરી નિમેશને પરત કરી. હવે આ વ્યવહારમાં જુઓ મિત્રો, પહેલાં અમીશ અને નિમેશની વાત કરીએ. અમીશે, બરાબર, અમીશે એટલે અમીશે 72,000નો માલ નિમેશ પાસેથી ખરીદ્યો છે, એટલે અહીંયા આગળ દેવાદાર કોણ છે? અમીશ. અને લેણદાર કોણ છે? નિમેશ, બરાબર. આટલું સમજો, ઓકે. અમીશ દેવાદાર અને નિમેશ લેણદાર છે. તો દેવાદાર માટે દેવી હુંડી હોય અને લેણદાર માટે લેણી હુંડી હોય, બરાબર. સમજો, દેવાદાર માટે દેવી હુંડી અને લેણદાર માટે લેણી હુંડી. તો એના રિલેટેડ આપણે જોઈએ. અને લેણી હુંડી એટલે મિલકત કહેવાય અને દેવી હુંડી એટલે કે દેવું છે એક પ્રકારનું, બરાબર. તો એની આમ ન જોઈએ, પહેલાં માલ ખરીદ્યો છે એટલે ખરીદીની આમ નોંધ આવશે. તો ખરીદ ખાતે ઉધાર 72,000, તે નિમેશ ખાતે જમા 72,000, બરાબર. બાબત જે 72,000નો ઉધાર માલ નિમેશ પાસેથી ખરીદ્યો તેના, બરાબર. આપનાર કોણ છે? નિમેશ, એટલે આપનારનું ખાતું જમા થાય અને ખરીદી હંમેશા ઉધાર થાય, બરાબર. તો હવે એમાં જ 16/9/2016ના રોજ નિમેશ ખાતે ઉધાર 72,000, તે દેવી હુંડી ખાતે જમા 72,000. બાબત જે 72,000ની નિમેશે લખેલી હુંડી સ્વીકારી તેના, બરાબર. કોને સ્વીકારી? તો કે નિમેશે, બરાબર. નિમેશને આગળ લેનાર છે નિમેશ, એટલે નિમેશના ચોપડામાં આપણે અહીં આગળ જોઈએ તો એના ચોપડામાં એ લેણદાર તરીકે ફરજ બજાવે છે, એટલે કે અમીશે 72,000નો માલ નિમેશ પાસેથી ખરીદ્યો છે, બરાબર. તો નિમેશ એ કોણ છે? તો મિત્રો એ છે જે માલ અહીં આગળ આપણને વેચે છે, એટલે આપણને એટલે કોણ? અમીશ, બરાબર. સમજજો, તો અમીશ 72,000નો માલ નિમેશ પાસેથી ખરીદે છે, એટલે આ લેણદાર છે. નિમેશ કોણ છે? લેણદાર, એટલે આ લેણદારનું ખાતું ઉધાર થયું અહીં આગળ અને દેવી હુંડી શું થઈ? જમા, બરાબર, કારણ કે લેનાર છે એમ, તે દેવી હુંડી ખાતે જમા. બાબત જે 72,000ની નિમેશે લખેલી હુંડી સ્વીકારી તેના. નેક્સ્ટ જોઈએ, નિમેશના ચોપડામાં અમીશ ખાતે ઉધાર 72,000, તે વેચાણ ખાતે જમા 72,000. બાબત જે 72,000નો માલ અમીશને વેચ્યો તેના, વેચાણ છે એટલા માટે.
તો હવે અહીંયા આગળ લેણદાર માટે કઈ હુંડી કહેવાય? આ લેણદાર નિમેશ કોણ હતો? લેણદાર, એટલે એના માટે લેણી હુંડી, એટલે એને મળે હુંડી એટલે ઉધાર થાય, એટલે લેણી હુંડી ખાતે ઉધાર 72,000. આ મિલકત છે એવું સમજો, મિલકત ઉધાર થાય અને તે આપનાર કોણ છે? અમીશ, એટલે અમીશ ખાતે જમા નિમેશના ચોપડામાં 72,000. બાબત જે 72,000ની અમીશે હુંડી સ્વીકારીને પરત કરી તેના. હવે નેક્સ્ટ જોઈએ, હુંડીની પાકતી તારીખ સુધી પોતાની પાસે રાખવી અને પાકતી તારીખે હુંડી સ્વીકારનાર પાસેથી નાણાં વસૂલ કરવા. તો એની રકમ જોઈએ ઉદાહરણ નંબર 2ની. અમીએ તારીખ 1/7/2016ના રોજ રમીને 25,000નો માલ વેચ્યો. તારીખ 3/7/2016ના રોજ અમીએ રમી પર રૂપિયા 25,000ની 20 દિવસની મુદતની હુંડી લખી, જે રમીએ સ્વીકારીને પરત કરી. પાકતી તારીખે રમીએ હુંડીની રકમ ચૂકવી આપી. બંને પક્ષકારોના ચોપડે જરૂરી આમનોંધ લખો. તો જોઈ લો અહીંયા આગળ અમીના ચોપડામાં આમનોંધ, તો કે 1/7/2000, અહીંયા આગળ સમજી લો પહેલાં કોણ લેણદાર છે ને કોણ દેવાદાર છે, બરાબર. તો અમીએ તારીખ 1/7/2016ના રોજ રમીને 25,000નો માલ વેચ્યો. અમીએ રમીને વેચ્યો એટલે અમીએ કોણ છે? લેણદાર. અને રમીએ કોણ છે? દેવાદાર. કોણ છે? દેવાદાર. એટલે અમીના ચોપડામાં યાદ રાખજો લેણી હુંડી જ આવશે, હા. અને દેવાદાર રમીના ચોપડામાં દેવી હુંડીની જ આમનોંધ લખીશું આપણે, બરાબર. તો જોઈ લો એની આમનોંધ કઈ રીતે. તો અમીના ચોપડામાં લેણી હુંડી એટલે લેણદાર છે, તો પહેલાં પહેલું માલનું વેચાણ છે એટલે રમી ખાતે ઉધાર 1/7/2016, રમી ખાતે ઉધાર 25,000, તે વેચાણ ખાતે જમા 25,000. બાબત જે 25,000નો માલ રમીને વેચ્યો તેના. હવે લેણી હુંડી એને શું કર્યું છે? સ્વીકારીને પરત કરી, એટલે કે લેણી હુંડી સામેવાળો દેવાદાર સ્વીકારીને આપણને પરત કરે, એટલે સામેવાળો પક્ષ કોણ? રમી. અને આપણને લેણી હુંડી એટલે આપણી મિલકત, અમી આપણે છે એવું સમજો, હા, અમી આપણે છે એટલે આપણને હુંડી મળે એટલે લેણી હુંડી એ મિલકત છે, લેણી હુંડી આવે તો ઉધાર. એટલે તારીખ 3/7/2016 લેણી હુંડી ખાતે ઉધાર 25,000, તે રમી ખાતે જમા 25,000. બાબતે 25,000ની રમીએ હુંડી સ્વીકારીને પરત કરી તેના, બરાબર. હવે શું છે કે બાબતે પાકતી તારીખે હુંડીના નાણાં મળ્યા એમ 25 તારીખ 26 તારીખે, બરાબર. તે પહેલાં બે આમનોંધ જોઈ લઈએ. પહેલાંના ચોપડામાં રમીના ચોપડામાં 1/7/2016 એને ખરીદી કરી એટલે ખરીદ ખાતે ઉધાર અને આપનાર કોણ છે? અમી, એટલે અમી ખાતે જમા. બાબત જે 25,000નો માલ અમી પાસેથી ઉધાર ખરીદ્યો તેના. નેક્સ્ટ એની 3/7/2016ની આમનોંધ, એના માટે આ દેવાદાર છે એટલે દેવી હુંડી, અમી ખાતે ઉધાર, તે દેવી હુંડી ખાતે જમા 25,000. બાબત જે 25,000ની અમીએ લખેલી હુંડી સ્વીકારીને પરત કરી તેના, અમી સ્વીકારનાર એટલે ઉધાર થાય. અને છેલ્લામાં હવે 26, અહીંયા આગળ 26 26/7/2016ના રોજ બેંક કે રોકડ ખાતે ઉધાર નાણાં મળે છે, એટલે અમીને નાણાં મળી જાય છે એટલે બેંક કે રોકડ ઉધાર થાય 25,000, તે લેણી હુંડીના મળે એટલે લેણી હુંડી ખાતે જમા 25,000. બાબત જે પાક્યા તારીખે હુંડીના નાણાં 25,000 મળ્યા તેના. હવે 26/7/2016ના રોજ જો દેવી હુંડી ખાતે ઉધાર 25,000, તે બેંક કે રોકડ ખાતે જમા 25,000. બાબત જે પાક્યા તારીખે દેવી હુંડીના નાણાં 25,000 ચૂકવ્યા તેના. બરાબર, ક્લિયર? તો અહીં આગળ આ રીતે આપણે આ આમનોંધો આ પ્રમાણે લખી શકાય છે. હવે નેક્સ્ટ જોઈએ, હુંડી બેંકમાં કે સરાફ પાસે વટાવવામાં આવે ત્યારે. તો ઉદાહરણ નંબર 3, રાજેશે 84,000નો માલ અક્ષયને તારીખ 10/7/2016ના રોજ ઉધાર વેચ્યો. રાજેશે જરૂરી રકમની 3 માસની મુદતની હુંડી તારીખ 12/7/2016ના રોજ લખી, જે અક્ષયે સ્વીકારીને તરત જ પરત કરી. તારીખ 15/8/2016ના રોજ રાજેશે આ હુંડી બેંકમાં વાર્ષિક 10%ના વટાવે વટાવી. પાકતી તારીખે અક્ષય હુંડીના નાણાં ચૂકવી આપ્યા. બંને પક્ષકારોના ચોપડે જરૂરી આમનોંધ લખો. બરાબર, રાજેશે જો અક્ષયને માલ વેચ્યો છે એટલે રાજેશે અક્ષયને માલ વેચેલો છે, બરાબર, એટલે જે લેનાર છે એટલે કે માલ કોને વેચ્યો? અક્ષયને. તો અક્ષય કોણ છે? દેવાદાર. અને રાજેશ કોણ છે? લેણદાર. એટલે રાજેશના ચોપડામાં લેણી હુંડી અને અક્ષયના ચોપડામાં દેવી હુંડી આવશે. બરાબર, યાદ રાખજો. પહેલી આમનોંધ એની 10/7ની, 10/7/2016, અક્ષય ખાતે ઉધાર 84,000, તે વેચાણ ખાતે જમા 84,000. બાબત જે 84,000નો માલ અક્ષયને ઉધાર વેચ્યો તેના. હવે એની બીજી આમનોંધ 12/7/2016ના રોજ લેણી હુંડી સ્વીકારીને પરત કરી એટલે બરાબર, અક્ષય કોણ છે? સોરી, રાજેશ કોણ છે? લેણદાર, એટલે એના ચોપડે લેણી હુંડી આવશે. એટલે કે 12/7/2016ના રોજ લેણી હુંડી ખાતે ઉધાર 84,000, તે અક્ષય ખાતે જમા 84,000. બાબત જે 84,000ની અક્ષય હુંડી સ્વીકારી તેના. હવે પેલાના ચોપડે બે આમનોંધ જોઈએ. 10/7/2016ના રોજ એને ખરીદી કરી એટલે ખરીદ ખાતે ઉધાર 84,000, તે રાજેશ ખાતે જમા 84,000. બાબત જે 84,000ના માલની ઉધાર ખરીદી કરી તેના. અને એની બીજી આમનોંધ કે દેવી હુંડી છે એના માટે અક્ષય એ દેવાદાર છે એટલે દેવાદાર માટે દેવી હુંડી જાય તો જમા અને લેનારનું ખાતું ઉધાર. 12/7/2016ના રોજ રાજેશ ખાતે ઉધાર 84,000, તે દેવી હુંડી ખાતે જમા 84,000. બાબત જે 84,000ની રાજેશે લખેલી હુંડી સ્વીકારી તેના. બરાબર, હવે આગળ જુઓ. હવે અહીંયા આગળ શું છે મિત્રો કે વટાવથી રકમ ચૂકવવાની છે.
15/8/2016ના રોજ રાજેશે આ હુંડી બેંકમાં વાર્ષિક 10%ના વટાવે વટાવી છે, બરાબર. તો વટાવ આપણે ગણીએ તો એનું કેલ્ક્યુલેશન જોઈ લો આ મિત્રો. વટાવની રકમ 84,000 ગુણ્યા 10% એટલે 10 ભાગ્યા 100 ગુણ્યા 2 ભાગ્યા 12. આ 2 ભાગ્યા 12 કેમ ના આવ્યા મિત્રો? તો કે તમે સાતમા મહિનાથી ગણો, સાતમા મહિનાથી પછી કેટલા મહિનાનો અહીંયા આગળ 15 10 એટલે 8 9, બરાબર. 15/8/2016, 15/8/2016 ને આમનો અક્ષયના ચોપડામાં લખાશે નહીં, કારણ કે વટાવથી ચૂકવી છે ને એટલે. તો આનો વટાવ કેટલો મળે? તો 84,000ની હુંડી એક માસ બાદ બેંકમાં વટાવી. કેમ એક માસ બાદ? કારણ કે જો અહીંયા આગળ 15/8ના રોજ આ હુંડી બેંકમાં વાર્ષિક 10% વટાવે વટાવી. 15/8 એટલે 15/8થી ગણો, 15/8, 15/9, 15/10, 15/8, 15/9, આ એક મહિનો થયો અને 15/10 એટલે આ 2 મહિના, બરાબર. એટલે આ એક ને આ 2 મહિનામાં એટલું વ્યાજ આપણને મળે હુંડીનું, બરાબર. એટલે પાકતી તારીખે, એ ગણાય છે, બરાબર. કઈ એ 2 મહિના એનું 15/10, એટલે અહીંયા આગળ આપણે આ તારીખ લખીએ 15/8. અહીંયા આગળ કોણ છે? આ રાજેશ લેણી હુંડી લેણદાર, એને આ રકમ મળે એટલે બેંક ખાતે શું થાય જોઈ લો. બેંક ખાતે ઉધાર 82,600, વટાવ ખાતે 1,400, કેમ ના ખબર પડી અહીંથી, બરાબર. વટાવની રકમ છે તે લેણી હુંડી ખાતે જમા 84,000. બાબત જે 84,000ની હુંડી એક માસ બાદ બેંકમાં વટાવી તેના. હવે અક્ષયના ચોપડામાં આમ નોંધ છે, દેવી હુંડી ખાતે ઉધાર 84,000, તે બેંકે રોકડ ખાતે જમા 84,000. બાબત જે 84,000 પાકતી તારીખે હુંડી ધારણ કરનારને નાણાં ચૂકવી દીધા તેના. ઓકે, તો મિત્રો આ વારંવાર તમારે રિપીટ કરીને આ દાખલા જોઈ લેવા વિડીયોમાં, જેથી કરીને થોડી તમને વધારે ખબર પડે એટલા માટે. હવે આગળ હુંડીનો વેચાણ શેરો કરવામાં આવે ત્યારે તો કે ઉદાહરણ નંબર 4 જુઓ. રોહિતે 55,000નો માલ વિરાટને તારીખ 1/5/2016ના રોજ શાક પર વેચ્યો. તે જ દિવસે 2 માસની મુદતની હુંડી રોહિતે વિરાટ પર લખી, જેનો વિરાટે સ્વીકાર કર્યો. રોહિતે આ હુંડી તારીખ 6/5/2016ના રોજ તેના લેણદાર શિખરને વેચાણ શેરો કરી આપી. પાકતી તારીખે હુંડીની રકમ ચૂકવાઈ ગઈ. રોહિત અને વિરાટના ચોપડામાં જરૂરી આમનોંધ લખો. તો પહેલાં પહેલું એની આમનોંધ જોઈ લઈએ. તો રોહિતના ચોપડામાં આમનોંધ, તારીખ 1/5/2016ના રોજ વિરાટ ખાતે ઉધાર 55,000, તે વેચાણ ખાતે જમા 55,000. બાબત જે 55,000 નો વિરાટને ઉધાર માલ વેચ્યો તેના, બરાબર? વિરાટને વેચ્યો છે એટલે અહીંયા આગળ શિખર, તો શિખર શું થાય? રોહિત. રોહિત એ શું છે? લેણદાર, બરાબર? યાદ રાખજો. તો એની લેણી હુંડીની આમ નોંધ તારીખ 1/5/2016, લેણી હુંડી ખાતે ઉધાર 55,000, તે વિરાટ ખાતે જમા 55,000, બરાબર? એ સ્વીકારનાર છે એટલે વિરાટે 55,000ની હુંડી સ્વીકારી તેના. હવે પહેલાંમાં બે આમ નોંધ જોઈ લો, એ તારીખની 1/5/2016, ખરીદ ખાતે ઉધાર 55,000, તે રોહિત ખાતે જમા 55,000. બાબત જે 55,000નો રોહિત પાસેથી ઉધાર માલ ખરીદ્યો તેના. નેક્સ્ટ 1/5/2016, રોહિત ખાતે ઉધાર 55,000, તે દેવી હુંડી ખાતે જમા 55,000. બાબત જે 55,000ની રોહિતે લખેલી હુંડી સ્વીકારીને પરત કરી તેના. હવે નેક્સ્ટ આપણે છેલ્લી આમનોંધ કઈ રીતે લખીએ છીએ મિત્રો, જોઈ લો. એમાં કહેલું 6/5/2016ના રોજ લેણદાર શિખરને વેચાણ શેરો કરી આપી. એટલે આ કોને હુંડી આપીએ છીએ આપણે? શિખરને, બરાબર? એટલે કે 6/5/2016 શિખર લેનાર છે એટલે લેનારનું ખાતું ઉધાર થાય. શિખર ખાતે ઉધાર 55,000, તે લેણી હુંડી ખાતે જમા 55,000. બાબત જે 55,000ની હુંડી શિખરને વેચાણ શેરો કરી આપી તેના. પેલામાં 4/7/2016ના રોજ તો દેવી હુંડી ખાતે ઉધાર 55,000, તે બેંક કે રોકડ ખાતે જમા 55,000. બાબત જે પાકતી તારીખે હુંડીના નાણાં 55,000 ચૂકવ્યા તેના. હવે જોઈ લો મિત્રો આગળનો એક્ઝામ્પલ. હુંડી બેંક કે સરાફને વસૂલ કરવા મોકલી આપે ત્યારે, તો ઉદાહરણ નંબર 5 જો, હરભજને રૂપિયા 24,500ની બે માસની મુદતની હુંડી 14/10/2016ના રોજ ઝહીર ખાન પર લખી. ઝહીર ખાને આ હુંડી સ્વીકારી પરત કરી. તારીખ 10/12/2016ના રોજ હરભજને આ હુંડી બેંકમાં વસૂલાત માટે મોકલી આપી. પાકતી તારીખે ઝહીર ખાને આ હુંડીના નાણાં ચૂકવી દીધા. બેંકે કમિશન પેટે રૂપિયા 245 હરભજન ખાતે ઉધાર્યા છે. બંને પક્ષકારોના ચોપડે જરૂરી આમનોંધ પસાર કરો, બરાબર? ચલો જોઈ લો એની આમનોંધ. હવે તો હરભજનના ચોપડામાં આમ નોંધો જોઈ લો. હવે તારીખ 14/10/2016ના રોજ લેણી હુંડી ખાતે ઉધાર 24,500, તે ઝહીર ખાન ખાતે જમા 24,500. બાબત જે 24,500ની ઝહીર ખાને હુંડી સ્વીકારી પરત કરી તેના. બરાબર. પહેલામાં આમ નોંધ જોઈ લો. હવે ઝહીર ખાનના ચોપડામાં 14/10/2016 હરભજન ખાતે ઉધાર 24,500, તે દેવી હુંડી ખાતે જમા 24,500. બાબત જે 24,500ની હુંડી સ્વીકારી તેના. ઓકે, હવે એમાં બીજી આમનોંધ જોઈ લો. 10/12/2016ના રોજ બેંક મારફતે હુંડી વસૂલાત ખાતે ઉધાર 24,500, તે લેણી હુંડી ખાતે જમા 24,500, બેંકમાં વટાવી એટલે. ઓકે, પછી 17 તારીખ 17/12/2016 બેંક ખાતે ઉધાર 24,255, બેંક કમિશન કેટલું? 245, તે બેંક મારફતે હુંડી વસૂલાત ખાતે જમા 24,500. 245 કેમ ના આવ્યા મિત્રો? અંદર આપેલા છે રકમમાં એટલા માટે, હા, કમિશનના જ. હવે પેલામાં આમનો જોઈ લો. 17/12/2016ના રોજ દેવી હુંડી ખાતે ઉધાર 24,500, તે બેંક ખાતે જમા 24,500. બાબત જે 24,500 હુંડીની રકમ પાક્યા તારીખે ચૂકવી તેના. ઓકે, તો તારીખ 10/12/2016ના રોજ હરભજને હુંડીની વસૂલાત માટે બેંકમાં મોકલી આપી, તેની નોંધ ઝહીર ખાનના ચોપડામાં થશે નહીં. ઓકે, આ રેગ્યુલર આમ નોંધો છે મિત્રો. હવે આ થિયરી છે તમારે થોડી વાંચી લેવાની મિત્રો. હુંડીની નકરામણી અને શું છે એની આમ નોંધો રેગ્યુલર છે એ હું કરાવીશ તમને. આ આમ નોંધ પણ આપણે જોઈ લઈએ. તો નકરામણી માટેની આ હુંડીની આમ નોંધો છે સુમનના ચોપડામાં અને ચમનના ચોપડામાં કઈ રીતે આમ નોંધ છે. આના આગળના એક્ઝામ્પલ પણ છે જે આપણે આના પછીના વિડીયોમાં જોઈ લઈશું મિત્રો. બરાબર? Thank you, thank you very much.